વડોદરાના ટ્રીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટના ઋત્વિક પુરોહિત દ્વારા સતત ત્રીજો સમૂહલગ્ન યોજાયો. સમૂહલગ્નમાં 34 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહલગ્નમાં નવયુગલો સહિત એક સાથે 10,000 લોકોએ અંગદાનના શપથ લઈને ફોર્મ ભર્યા હતા. ભારતીય આર્મીને બિરદાવવા માટે સમૂહલગ્નમાં ઓપરેશન સિંદૂર માટે સહી ઝુંબેશ પણ હાથ ધરાઈ હતી. ઋત્વિક પુરોહિતના બહેનના લગ્નના એક દિવસ પહેલા પિતા પાસે ફક્ત 1200 રૂપિયા હતા. પોતાના પિતાની સ્થિતિ જોઈ ઋત્વિક પુરોહિતે ગરીબ દીકરી દીકરાઓના સમૂહલગ્ન કરાવવાની નેમ લીધી હતી. સમૂહલગ્નમાં ભાજપના દિગ્ગજ નેતા અને પૂર્વ સ્પીકર સહિતના મહાનુભાવોએ પણ હાજરી આપી હતી.
ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા કંઈક ને કંઈક અલગ કરતું આવ્યું છે, ત્યારે આજરોજ વડોદરાને લોકો સંસ્કારી નગરી સાથે તો ઓળખે જ છે, પણ આજે વડોદરાને એક દીકરીના પિયર તરીકે પણ ઓળખશે. આજે અમારા દ્વારા ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 34 દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે કન્યાદાન સાથે અંગદાનનો મહાસંકલ્પ અમારી સંસ્થા દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં 6000 ફોર્મ વડોદરાના સામાજિક લોકો તથા અલગ અલગ સંસ્થાઓ, જેમ કે લાયન્સ ક્લબ છે, પછી આપણે રોટરી ક્લબ છે, પછી આપણે અલગ અલગ સોસાયટીના પ્રમુખ છે, એ બધાએ ભરીને અમને આપ્યા છે અને 4000 ફોર્મ અહીંયા અમારા દ્વારા ભરાશે અને એને લઈને 10,000 ફોર્મ ભરીને એક મહાસંકલ્પ થાય. અંગદાન એટલે એવું નથી કે અહીંયા ફોર્મ ભર્યા પછી અંગ આપી જ દેવાનું છે. આ એક મહાસંકલ્પ છે જેનાથી લોકોમાં કન્યાદાન સાથે અંગદાનનો પણ એક અવેરનેસ થાય એવો અમારો એક ટ્રાય છે ને જેમાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનથી પ્રેસિડેન્ટ અશ્વિનભાઈ ત્રિવેદી પણ આવ્યા છે અને એમના દ્વારા સંસ્થાને આ સર્ટિફિકેટ આપવામાં આવશે. તમને મેં કીધું કે સંસ્થા અમારી દર વખતે કંઈક ને કંઈક નવું કરે છે, તો કન્યાદાન સાથે અંગદાન, જીવનમાં દાન શબ્દ જે આવતો હોય છે ને એ કંઈક ને કંઈક આપણાને આપતું જતું હોય છે. તો આ સમૂહ લગ્ન સાથે સાથે આપણે શહેરના ઘણા પણ લોકોને મદદરૂપ કેમ ના થઈએ એવી અમારી સંસ્થાના વિચારને સાર્થક કરવા. જી હા, અત્યારે આપણે જોયું હશે કે ભાઈ ઓપરેશન સિંદૂર સમગ્ર વિશ્વમાં તહેલકો મચાયો છે, ત્યારે અમારા દ્વારા અહીંયા જોડાયેલ તમામ લોકો ઓપરેશન સિંદૂર દ્વારા એક નારી શક્તિને નરેન્દ્ર મોદી સાહેબની વિચારધારાને આગળ વધારવા માટે અહીંયા સાઇન કેમ્પેન રાખ્યું છે અને ઘણા બધા લોકો એમાં જોડાયા છે. તમને એક સાચી વસ્તુ કહું કે લોકોની રક્ષાબંધન કદાચ એક દિવસ ચાલતી હશે, મારી રક્ષાબંધન એક મહિનો ચાલે છે. આ તમામ દીકરીઓ મને પોતાનો ભાઈ માનીને હું એમની સાથે જોડાતો હોઉં છું અને એમના ઘરની નાનામાંથી નાની વસ્તુ માટે તેઓ મને દરેક જગ્યાએ જ્યાં પણ યાદ કરે છે ત્યાં ઊભો રહું છું. એટલે આ બધી છોકરીઓ એને હું મારી પોતાની બહેન માનું છું અને મારી સંસ્થા એમ લીધો છે કે આવનારા સમયમાં અમે ટોટલ 5000 દીકરીઓનો ભાઈ બનીને ઋત્વિક પુરોહિત એમનું કન્યાદાન કરશે અને કન્યાદાનની સાથે આવા આવા સેવાકીય કાર્યક્રમ.